Like done one brother, thank you. જય દ્વારકાધીશ, જય માતાજી, કેમ છો ગીતાબેન? જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય માતા, જય માતા, જય માતા. ચા પાણી નાસ્તો કર્યા ગીતાબેન? હર હર મહાદેવ, હર હર મહાદેવ. જો હાઈવેની બાજુમાં કંપની છે, ત્યાં આવ્યો. કેમ છો, મજામાં ને મારા ભાઈ? એકદમ ફર્સ્ટ ક્લાસ છું ગીતાબેન, દયા દ્વારકાધીશની આશીર્વાદ બહેનોને. જય અલખ ધણી, જય અલખ ધણી. જો અજંતા કંપની છે અહીંયા, મોટી સોલાર કંપની છે, હાઈવેની બાજુમાં જસ્ટ. એક મિનિટ ચાલુ રાખજો ગીતાબેન, લાઈવને શેર કરી નાખો. હમ જય માતાજી, જય માતાજી. હમ જય માતાજી, જય માતાજી, જય દ્વારકાધીશ. પવનબેન બા પધારો. લાઈક ડન ભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય માતાજી બનાવી સાહેબ, પધારો. જય દ્વારકાધીશ. કેમ છો? બસ. જો આ કંપની આગળ આવ્યા છીએ આપણે. તો એ ધર્મેન્દ્ર, તો હવે નીકળી બીજું હું વાત ચાલુ હોય તારે. જય માતાજી. લાઈક ડન ચાર. પધારો જીજી સાહેબ. જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો?
ક્યાં હાલ્યા ભાઈ? ક્યાંય નથી, અજંતા કંપનીની બાજુમાં આવ્યો છું વિઝિટ ઉપર. નાળી જો સામે અજંતાનું ગેટ છે. જય માતાજી મહેશભાઈ, જય માતાજી મધુબેન, પધારો. આ હાઈવે છે જીજુ સાહેબ, સામખિયાળી અમદાવાદ હાઈવે. પાંચમી લાઈક સાથે. જય માતાજી મધુબેન, એવું આપણે જીજુ સાહેબ કહે છે, રાજેન્દ્રસિંહ જીજુ. અહીં અજંતી અજંતા કંપનીનું બીજું ગેટ છે. જય માતાજી રાજેન્દ્રસિંહભાઈ, મધુબેન કહે છે તમને. કેમ છો બંને ભાઈઓ, મજામાં? હું એકદમ ફર્સ્ટ ક્લાસ છું, દયા દ્વારકાધીશની. સવારના ચા નાસ્તો થઈ ગયા કે? હા મધુબેન, હમણાં ચા નાસ્તો થયો. ઓકે મહેશભાઈ, હા જીજુ સાહેબ. નેટવર્ક પ્રોબ્લેમ છે કે શું? કંપનીમાં છે ને ભાઈ? હું કંપનીમાં નથી, આ કંપનીની બહાર છું અત્યારે, કંપનીમાં વિઝિટ ઉપર આવ્યો છું જીજુ સાહેબ. મધુબેન, હા કંપનીની બાજુમાં છું. કંપનીમાં આપણે નથી ગયા જોબ માટે, આપણે વિઝિટ માટે આવ્યા છીએ. અરે અજંતા કંપની નામ સાંભળ્યું હશે. અને બસ હવે નીકળવાની તૈયારીમાં છીએ.
ઓકે, વિઝિટમાં છું. હા, વિઝિટ ઉપર છું. જો તમને ગેટ બતાવી દઉં કંપનીનું. આ કંપનીનું ગેટ છે, આ બોર્ડ છે.
હાલો, આવી જાઓ, પધારો,
થઈ ગયું? હા, જાઓ જો ટર્નિંગ બોર્ડ.
આવી જાઓ. તમારું ગ્રહણ સ્થાન કરો, તમારું ગ્રહણ સ્થાન કરો, આવી જાઓ.
હે, અમારું સ્થાન ગ્રહણ કર્યું. હવે કોમેન્ટ ના વંચાય તો માફ કરજો, કારણ કે બાઇક ઉપર પાછળ બેઠો છું. મેઇન ગેટ હવે તમને બતાવીશ કંપની. હા, અજંતા કંપની સાંભળ્યું છે, આ એ જ છે કંપની.
મહેશ,
મધુબેન, ઓકે ઓકે.
મહેશ, બે મિનિટ ફ્રી હો?
હા ભાઈ, કેમ?
મારે
હે, કરી નાખ,
ખોટી એમ નથી હે, હવે શું
કરી નાખ, નો ડાઉટ.
જીરો નાઇન જીરો નાઇન
હે, હા, કરી નાખે બોલ.
ફોન આવે ને કંટાળા.
ઓકે, જો તમને એક બીજી એક વસ્તુ બતાવું તમને મધુબેન, વાંધો નહીં ભાઈ. આ જુઓ, આ ભાઈ નીંદરમાં હતા, ગાડી આપણે અંદર ઉતારી દીધી છે. છે જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ પુષ્પાબેન, પધારો પધારો. જય માતાજી. મારા આધાર કાર્ડ. કેમ છો પુષ્પાબેન, મજામાં? જય માતાજી. જય માતાજી બેન. પુષ્પાબેન, તમને પણ બ્લુ ટેક આપી દઉં, મધુબેનને જોઈન્ટ કરી લેજો. ઓહો, હા, ઓકે. હા ભાઈ, હા ભાઈ, આવી ધર્મેન મારે. વાહ, ફટાફટ ફોટા લેવો ભાઈ. બોલો, આવું છે નાઇટમાં હોય એટલે. હા, સાચી વાત છે. આવા ધંધા કરો છો, ખટારાના ઊંધા નાખવાના. પુષ્પાબેન નહીં આવે સાહેબ.
આવી. પુષ્પાબેન કેમ છો? મધુબેન કહે છે જય માતાજી પુષ્પાબેન. ચા નાસ્તો થઈ ગયો ભાઈ? હા, ચા નાસ્તા થઈ ગયા બધાને. જય માતાજી ભાવનાબેન, જય માતાજી. એલા જીગરભાઈ ધ્યાન રાખવી જોઈએ ને, ગાડી રિવર્સ લેતા ટાઈમે ધ્યાન રાખવી પડે. આ જો ઠાઠ વધારી દીધો. શું થયું ભાઈ?
એટલો નંબર એ બોલતો
નેવું એક સાઠ સાથે
એ હે તો ગ્રુપમાં કેવું નહીં છે.
એ ક્યાં ગ્રુપમાં આવે?
અરે નેવું એક સાઠ.
થિયેટરના હે ને? એસી સાથે. જીગરભાઈ જય માતાજી.
હાલો તો હાલો.
હાલશે? થઈ ગયું કેપા? ઓકે
ફોટા ફોન ના
બરોબર, રેડી. આવો કાંક નાટક કરવું જોઈએ એમ ને? બરોબર, ધન્યવાદ.
ક્યારે શું કરે ફોન બોન ના આવે એટલે કેટલી જીરો પડે.
આવડી મજબૂરી, આવડી મજબૂરી હોય મારા. હે? જય માતાજી.
હા ખપે હે તો જો. હા
આનું શું કરશે?
ફેલ થઈ ગયો.
બરોબર, ચાઈન ફેલ કર્યો કે?
હમ ફોર્ટી એમએમ છે ને.
વાહ વાહ વાહ, તારી ભલી થાય, વાહ.
દિમાગ આજ ભાવ
હાવજડો ભાઈ, હાવજડા ઉતારી દીધી તે રે.
થઈ ગયા.
હવે આપણે આ બાજુ જાવ ને શિકારપુર ચોકડી આગળથી, શિકારપુર ચોકડી બાજુથી, તો અહીંયાથી કટમાં લઈ લઈશ. ઓકે જીગરભાઈ, નેક્સ્ટ ટાઈમ વાત હો ભાઈ, હવે નહીં આવું કાંટે અત્યારે. ચા પીવી? ચા પીવી છે તો ભલે, નકા એ પાછો હે.
પણ ક્યાં સારું નહીં,
હા, એ ના, અહીંયા બાજુમાં જ છે જીગરભાઈનો કાંટો.
નુકસાન કરે.
હમ કાંટો બાજુમાં છે પાછો ચોકડી આગળ. અહીંયા બાજુમાં આપણે કટ છે ને ઓલરેડી, બાજુમાં કટ છે ને, ડાયરેક્ટ નીકળવાનું. હાલો ત્યારે હવે પાછા તમને બતાવી મેઇન ગેટ, અજંતા કંપનીના મેઇન ગેટની બાજુમાં બાઇક પાર્કિંગ ઘણી બધી વધી ગયા મારે.
અહીંયા સિક્યોરિટી એટલે બાઇકમાં સિક્યોરિટી હું
હા, બાઇકની સિક્યુરિટી રાખવી જ જોઈએ ને નકા. હાલ રમેશ, મારા ઘણા હજી આગળ છે. કોમેન્ટ કરતી છે, ખબર નથી પડતી. ના ના, એમ નહીં. ઓકે, એક કોચિંગ છે. ડાયરેક્ટ આપણે એમાં ચડાવવા ચોકડી આવે. કારણ કે મોબાઈલ. એ જય માતાજી, જય માતાજી, જય માતાજી.